જ્યારે માણસ dugdugi વગાડે છે ત્યારે વાંદરો નથી નાચતો, માણસની માનસિકતા નાચે છે. દરેક સમાજમાં એક Madari હોય છે અને આપણે બધા ક્યાંક ને ક્યાંક વાંદરા બની ગયા છીએ. વહુ, દીકરો, વિદ્યાર્થી જ્યારે પોતાની રીતે જીવવા માંગે ત્યારે સમાજ પથ્થર કેમ ઉઠાવે છે? એક dugdugi અને ચાર કિસ્સા. અંતે સમજાશે કે ખરેખર કોણ વાંદરો છે. પ્રશંસાથી પથ્થર અને અપેક્ષાથી પ્રાણીઓ બનેલા માણસોની કહાની dugdugi.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
કિસ્સો 1. તમારી નવી વહુ કેમ છે રાધિકાબેન? લક્ષ્મી છે લક્ષ્મી. વહેલી સવારે ઉઠી જાય છે, ઘરના દરેક સભ્યોની સેવા મન લગાવીને કરે છે. એના હાથનું જમણ જમી તો જુઓ, આંગળીને ચાટતા ન રહી જાઓ તો મારું નામ બદલી નાખજો. ઘરની સાફ સફાઈ તો એવી કરે કે આખું ઘર ચળકતું કરી મૂકે. કપડાઓ એવા ધોઈ ઇસ્ત્રી કરે કે લાગે કે લોન્ડ્રીમાંથી જ આવ્યા હોય. એમનું ચા પાણી પણ હવે એ જ સંભાળે છે ને. રાત્રે ઊંઘવા પહેલા મારા પગ પણ દબાવી આપે. બોલો, આવી વહુ મળે કોઈને? અમારે તો ભાગ્ય જ ખુલી ગયા. એના પગ ઘરમાં પડ્યા જ કે આખું ઘર સ્વર્ગ બની ગયું. કિસ્સો 2. દીપકભાઈ, આપનો દીકરો ચિરાગ શું કરે છે? મારો દીકરો તો મારા કુટુંબનું ગૌરવ છે. બોર્ડમાં 93% લાવ્યો. એને જન્મ આપીને અમે તો ધન્ય થઈ ગયા. કેવો કહ્યાગરો છે. પિતાનો પડ્યો બોલ ઝીલે છે. સાયન્સમાં એડમિશન કરાવ્યું છે. આપ જોજો ને, આપણા સમાજનો પહેલો ડોક્ટર મારા ઘરમાંથી જ નીકળશે. કિસ્સો 3. ચંદુ, ત્રણનો ઘડિયો સંભળાવ. આખા વર્ગની વચ્ચે માસ્ટરજીએ પોતાની પસંદગી કરી એ વાતનો ગર્વ લેતા હોશિયાર ચંદુ ત્રણનો ઘડિયો એક જ શ્વાસે બોલી ગયો. શાબાશ ચંદુ. બાળકો, પરીક્ષા માટે 1થી 3ના ઘડિયા બરાબર યાદ કરજો. અભ્યાસક્રમમાં આ વખતે 3 સુધીના જ ઘડિયા છે, સમજ્યા? બધા જ સહપાઠીઓના અવાજમાં ચંદુનો અવાજ પણ જોર જોરથી ઉત્સાહ જોડે ભળી ગયો. જી માસ્તર સાહેબ. કિસ્સો 4. મદારીએ dugdugi હવામાં ફેરવી અને એમાંથી નીકળેલા સ્વરની સામે બેઠા વાંદરામાં સ્ફૂર્તિ અને ચેતનાનું પૂર આવ્યું.
એમ ને એમ એક સ્થળેથી બીજે સ્થળે ઠેકડા ભરતો, ગુલાટી લેતો, જાત જાતના ને ભાત ભાતના કરતબો દેખાડવા માંડ્યો. માલિકના ઈશારે નાચતો એ વાંદરો તરત જ લોકોના ધ્યાનનું કેન્દ્ર બન્યો. તાળીઓના કલબલાટ જોડે જોત જોતામાં મદારીની જોડી પૈસાથી ભરાઈ રહી. મદારીની આંખોમાં વાંદરા માટે ઉતરી આવેલો સ્નેહ અને પ્રેમ એવો ઊંડો લાગતો હતો, જાણે એ વાંદરો એનું સંતાન જ હોય. હવે સાંભળો, થોડા દિવસો પછી. રાધિકાબહેન, વહુ કેમ છે? રાધિકાબહેને કારેલા જેવું કડવું મોઢું કરી હૈયાની દાજ ઠાલવી. વાત જ જવા દો ને તમે. અમે પણ તો સાસરું વેઠ્યું છે. સાસુ સસરાની સેવામાં જીવન ખર્ચી નાખ્યું, ઉફ તક ન કરી. અને આ નવી પેઢી પોતાને શું સમજે છે? ઘર પડતું મૂકી આમ નોકરી કરવા જવાતું હશે? બપોરનું ભોજન ઢાંકીને મૂકી જાય ને સાંજનું ભોજન આવે પછી તૈયાર કરે. બાકી ઘરના કામ માટે કામવાળી રાખી છે ને મેમ સાહેબે. સમજી લો ધર્મશાળામાં રહીએ છીએ, પણ દીકરો જ બૈરીનો ગુલામ હોય તો ફરિયાદ પણ કોને કરવી? દીપકભાઈ, ચિરાગનો અભ્યાસ કેમ ચાલે છે? નામ જ ન લો એ નાલાયકનું. કુટુંબનું નાક કપાવા બેઠો છે. કેટ કેટલા ત્યાગ કર્યા એના માટે, એના ભવિષ્ય માટે. કેટલી આશાઓ સેવી હતી, કેટલા સ્વપ્નો સેવ્યા હતા, અને એ હરામખોર કહે છે કે મને આર્ટ્સ લેવું છે, સાહિત્યમાં ભણવું છે. મેં પણ કહી જ દીધું, મારા ઘરમાં રહેવું હોય તો સાયન્સ, નહીતર. માસ્ટરજીએ ચંદુનો કાન આખા વર્ગની સામે મરોડ્યો. કાનમાં ઉપડેલા દુખાવા અને વર્ગની સામે થયેલા ફજેતીથી ચંદુના ગોળમટોળ ચહેરા ઉપર આંસુની ગંગા જમુના ઉતરી આવી. માસ્ટરજીએ પરીક્ષા પત્ર ચંદુના મોઢા ઉપર ફેંક્યું અને કહ્યું હતું કે ફક્ત 1થી 3 સુધીના જ ઘડિયા અભ્યાસક્રમમાં છે. આ જવાબ સાચો લખ્યો હોત તો પૂરા ગુણ મળ્યા હોત. ડુસકા ભરતા રડમસ આંખો વડે ચંદુ પરીક્ષા પત્રમાં જાતે લખેલ જવાબ નિહાળી રહ્યો. 6 બરાબર 6 ગુણ્યા 1. કાશ કે એણે પણ બધાની જેમ 3 ગુણ્યા 2 લખ્યું હોત.
મદારીએ પથ્થરનો છૂટો ઘા કર્યો અને સામે બેઠા વાંદરાનું માથું લોહી લુહાણ થઈ ગયું. પોતાના જાની દુશ્મનને નિહાળતો હોય એમ દાંત ભીસેલા લાલચોળ ચહેરા જોડે વાંદરાએ એક અંતિમ વાર ધૃણાથી તાકી એને રસ્તા વચ્ચે જ મરણિયા હાલતમાં છોડી મદારીએ પોતાની dugdugi ઉઠાવી ચાલતી પકડી. વાંદરાને પોતાના કર્મોની સજા મળી. હવે મદારીના ઈશારે નાચવાનું એણે બંધ કરી દીધું હતું. dugdugi માત્ર વાર્તા નથી, એ આપણા આસપાસની સચ્ચાઈ છે. Madari બદલાય, વાંદરા બદલાય, dugdugi એ જ રહે. જો તમને લાગ્યું હોય કે ક્યાંક ને ક્યાંક આપણે પણ નાચી રહ્યા છીએ, તો આવી સમાજને અરીસો બતાવતી વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.